નમસ્કાર દર્શક મિત્રો, હું છું ગોહિલ પિનાકીન જુનિયર બચ્ચન, ભાવનગર, ગુજરાત. ખુશ્બુ હે ગુજરાત કે ખાસ આપણે જે પીએમ નરેન્દ્ર મોદી સાહેબ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં જે અત્યારે અમને જે કામ સોંપ્યું છે, જે સેવાનું કાર્ય, કે જેઓ અત્યારે નાના નાના માણસો છે, સાધુ સંતો છે અને લોકોને સારો સંદેશો પહોંચે, તો અત્યારે આપણે જૂના અખાડાના હેતલગીરી કે જેઓ અત્યારે મહાકુંભ પ્રયાગરાજમાંથી જઈને આવ્યા છે, તો અમારા સૌરાષ્ટ્રની, ગુજરાતના, ઇન્ડિયામાં તમામ લોકો રહેતા હોય તો બે શબ્દ ત્યાંનું જે પ્રસાદ રૂપથી જણાવજો.
ઓમ નમો નારાયણ, જય ગિરનારી. મહાકુંભની અંદર જે સંતોએ જે સ્નાન કર્યા છે, કેમ કે જે જૂના અખાડા, મહાનિર્વાણી અખાડા, આવાન અખાડા, એમ અલગ અલગ અખાડાના અલગ અલગ બધા સાધુએ ત્યાં સ્નાન કર્યા છે. ત્યાંની પૂજા જે આ 1.5 મહિના અંદર જે આનંદ અનુભવ્યો છે અને જે સંતોએ સ્નાન કર્યા છે, કે જે કહે છે કે જે ગંગા મૈયાનું એક હું તમને ખાસ વાક્ય કહેવા માંગુ છું કે જે કે છે ને કે કોઈ અમે નથી જઈ શક્યા, કોઈ ઘરે બેઠા એમ કીધું છે કે અમે નથી જઈ શક્યા કે ભાઈ કોઈ ભાગ્યમાં, કોઈને ભાગ્યમાં હતું એ લોકો ગયા છે, અમે નથી ગયા. તો કેમ કે ગંગાજીએ જયારે ભગવાનને જે કીધું છે કે ભાઈ હું અપવિત્ર થઈ જાઉં છું બધાના પાપ ધોતા ધોતા, તો ત્યારે એમ કહેવામાં આવ્યું હતું કે ત્યારે મહાકુંભ થાય, જે સંતોષ સ્નાન કરશે એ સ્નાનની અંદર માં ભગવતી ગંગા પવિત્ર થાય. તો એ ગંગા પવિત્ર જ છે. અને ગંગા મૈયાની અંદર ગંગા, યમુના અને સરસ્વતી આ ત્રિવેણી સંગમની અંદર માં સ્નાન કરી અને 144 વર્ષે આવેલા યોગની અંદર સંતોએ સ્નાન કરી અને આશીર્વાદ રૂપી આપ્યા છે. અને સરકારે બહુ સરસ, બહુ સરસ સરકારે સાથ સહકાર આપ્યો છે. અને આવો સાથ સહકાર ઘરે કોઈ 5-25 મહેમાન નથી સાચવી શકતા, જ્યારે આ કરોડોની સંખ્યામાં જનતાને બહુ સરસ સાથ સહકાર આપ્યો છે. અને જે અલગ અલગ મંદિર મઠોના જે અખાડા અલગ અલગ મંદિરો દ્વારા, જેમ કે બગદાણા મંદિર, એમ અલગ અલગ ભજન અને ભોજન આ બેની સુવિધા આ બધું પૂરું પાડ્યું છે. આટલી પબ્લિકને કે એમ ન થાય કે એક મહેમાન સાચવવું અઘરું છે, પણ આ એટલા માણસોને સાચવા છે, એટલા માણસોને રહેવાની, સુવાની, ભજન, ભોજન બધી વ્યવસ્થા આપવામાં આવી છે. અને મહાકુંભની અંદર કોઈ એમ ન કે અમારે, કારણ કે જે થોડું ઘણું કોઈને આમ તેમ થયું, કારણ કે પબ્લિક હતું, જાજુ હતું, એના હિસાબે બાકી કોઈ જાતનું કોઈને કાંઈ ઓલી થવા ન થાય. બહુ સરસ બધાને ઓલી ગઈ છે. અને બીજું
અને તમામ લોકોને પ્રયાગરાજનું જે જળ છે એ પણ હેતલગીરી જે લાવ્યા છે અત્યારે તમામને જે હોય તો એમનો આશ્રમ, પ્રભુ આપણો આશ્રમ ક્યાં આવેલો છે?
મારો આશ્રમ છે બોડેશ્વર આશ્રમ કણકોટ, જે સિદ્ધસર શ્યામપરાની બાજુમાં આવેલ છે, ભાવનગરની બાજુમાં બોડેશ્વર આશ્રમ કણકોટ છે. આપ સૌ ગમે ત્યારે આવો, પધારો અને તમ તારે મારા પાસે છે જળ, આપ સૌ લઈ જઈ શકો છો.
તમામને પ્રસાદ લેવો હોય તો તમામ લોકોને નીચે એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર આપેલો છે, તો બધાને જય સિયારામ. અને પ્લસ એક અમારા ગુજરાતમાં એક સારો એક પ્રયાગરાજનો એક સારો એક શ્લોક હોય તો જણાવજો તો પ્રસાદ રૂપે.
મધ્યરૂપી ગંગા માતઃ પૂજ્ય સ્નાનમ પૂજામિ. નમસ્તોત્રમ માત ગંગે યમને માત સરસ્વતી માત બુદ્ધિ વંદન કાપ્યા ગંગે શ્રી માતાએ નમઃ. પૂજ્ય લક્ષો લક્ષામિ સાધ્યુ સંતઃ વાચનઃ પૂજ્ય રાષ્ટ્રમ પૂજ્યત્યઃ વદાય ગંગે માતન નમો નમઃ.
બધાને જય સિયારામ.